નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળાએ સંકલન સમિતિ સામે પણ ઉઠાવ્યા ફરી સવાલ. સંકલન સમિતિ કોંગ્રેસ સમિતિ હોવાના કર્યા આક્ષેપ. સંકલન સમિતિ કેમ રાહુલ ગાંધી પાસે માફી માંગવાની માંગ કરતા નથી? બનાસકાંઠા ધાનેરામાં ભાજપના રોડ શો દરમિયાન ભમરા ઉડતા મચ્યો અફરાતફરીનો માહોલ. રોડ શોમાં જોડાયેલા કાર્યકરોને ભમરાઓએ માર્યા ડંખ. રોડ શોમાં એકત્રિત થયેલા કાર્યકરોએ મારથી બચવા માટે. વડાપ્રધાન NarendraModi આવતીકાલથી Gujarat ના 2 દિવસના પ્રવાસે જામનગર અને આણંદમાં કરશે જનસભા. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. નોંધનીય છે કે હાલ લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે દેશના વડાપ્રધાન NarendraModi આવતીકાલે સાંજે સાબરકાંઠામાં જાહેર સભા સંબોધશે. પ્રાંતિજના રામપુરા આમોદરા પાસે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા સુરેશ થોરી જોડાઈ ગયા છે. સુરેશ, આવતીકાલે વડાપ્રધાન NarendraModi ની એક જંગી જનસભા સાબરકાંઠામાં થવાની છે, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
હજી પ્રીતિ, ચોક્કસથી વાત કરી કે સાબરકાંઠા જિલ્લાની લોકસભાની બેઠકને લઈને પણ વડાપ્રધાન NarendraModi આવતીકાલે આવી રહ્યા છે. જે પ્રકાર ખાસ કરીને જો વાત કરવામાં આવી છે, જે લોકસભાની જે ઉમેદવાર છે, ઉમેદવારના વિજય થાય તે 400 પારની જે લક્ષ્ય છે, લક્ષ્યનો પાર કરવામાં આવી, તેને લઈને પણ મોદી સાહેબે આવતીકાલે જે એક સભા સંબોધન કરશે. બીજી તરફ જો વાત કરીએ કે પ્રાંતિજના જે નજીકમાં આવેલા જે આમોદરા ગામની નજીક ગૌચરની જે 50 હેક્ટરની જે જમીનમાં વિશાળ ડૂમ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેની અંદર 4 ડૂમ અને 4 હેલીપેડની પણ તૈયારીઓ કરવામાં આવી છે. અત્યારે હાલ જો તંત્રની જો વાત કરવામાં આવી છે, તંત્ર પણ ત્યાં પોલીસનો પણ હાલ તો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. 1 લાખથી વધુ લોકોની ત્યાં બેઠકની પણ વ્યવસ્થા કરવામાં આવશે. અને બીજી તરફ જો સભાની જે સમય છે, એ બપોરના સમય બાદ તે સભાની બાદ તે NarendraModi પ્રાંતિજ તાલુકાની આમોદરા ગામ ખાતે પણ આવી પહોંચશે અને સભાનું જે સંબોધન છે સંબોધન કરવામાં આવશે. જી પ્રીતિ.
જી બિલકુલ, અને સાથે સાથે જે રીતે આપે જણાવ્યું કે કારણ કે ખૂબ મોટી સભા છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો આવવાના છે, જેના કારણે અહીં ટ્રાફિકને લઈને પણ સમસ્યા થશે તે સ્વાભાવિક છે, તેને લઈને કેવા પ્રકારની વ્યવસ્થા છે?
પ્રીતિ, ચોક્કસથી વાત કરી કે જે NarendraModi ની જે સભા છે આવતીકાલે, જે સભાની જે મોટો જે સાબરડેરીથી લઈને જે સભા સુધી જે રોડ છે, રોડ પર જે પોલીસે હાલ તો ખડકી દેવામાં આવે છે. આવતીકાલે તેને પણ બંધ કરવામાં આવશે. જે લોકોને જે વાહનો છે, અવર જવર કરવાનું જે વાહન છે તે બીજી તરફ ડાયવર્ઝન આપવામાં આવશે.
બીજી તરફ જે લોકોની જે આવવાની જે સંખ્યા છે, સંખ્યાનો જે તેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજી તરફ જે ઉનાળાની જે ગરમીને લઈને પણ લોકોને ગરમી ન પડે તેની પણ વ્યવસ્થા અંદર ડૂમની અંદર પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જી પ્રીતિ.
બિલકુલ, અને સાથે સાથે સુરેશ, કારણ કે સાબરકાંઠાની જો વાત કરવામાં આવે, આ વખતે રાજકીય સમીકરણો અહીં કંઈક અલગ જ જોવા મળ્યા હતા, બદલાયા હતા. રાજકીય વિરોધ એક તરફ થઈ રહ્યો છે, તે વચ્ચે જ્યારે હવે NarendraModi અહીં સભા કરશે તો કેવા પ્રકારની સ્થિતિ થશે? જે વિરોધ થઈ રહ્યો હતો ભાજપનો તે શું બંધ થઈ જશે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરી છે જે ઉમેદવાર જે ભીખાજી ઠાકોરની જે સૌ પ્રથમ તેમને જાહેરાત કરવામાં આવી હતી, ત્યારબાદ તેમને ઠાકોરના ડામોરને લઈને પણ વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ બીજી તરફ જે યાદી જાહેર કરવામાં આવી હતી, જે શોભનાબેન બારૈયાની પણ પસંદગી કરવામાં આવી હતી, તેમને પણ ભાજપના કેટલાક આગેવાનો કાર્યકર્તાઓનો પણ એક વિરોધ પણ રહ્યો હતો. વિરોધને લઈને પણ જે ટિકિટની પણ રદ કરવાની તે માંગ પણ કરવામાં આવી હતી, પરંતુ જે થવાના લઈને પણ તે ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ, તમામ સમાજના જે લોકો વિરોધ કરતા હતા તે પણ વિરોધને લઈને સમર્થનમાં અને ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સ હતી, પ્રેસ કોન્ફરન્સમાં આ સમર્થન પણ આપવામાં આવ્યું હતું. જી પ્રીતિ.
જી બિલકુલ, અને સાથે સાથે કારણ કે જે રીતે આપે જણાવ્યું કે અહીં તો ઉમેદવાર પણ ભાજપે બદલ્યા છે અને વિરોધની શરૂઆત પણ ક્યાંક સાબરકાંઠા બેઠકથી જ શરૂ થઈ હતી, જ્યારે ઉમેદવારોના નામની જાહેરાત થઈ ત્યારે. હાલ શોભનાબેન બારૈયાએ જે આ વિરોધ ચાલી રહ્યો છે તે વચ્ચે જે રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, કેટલા સફળ થયા છે પ્રચાર કરવામાં, લોકોને પોતાની તરફ આકર્ષવામાં?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરી કે જે શોભનાબેનની જે ટિકિટની જે પસંદગી કરવામાં આવી છે, હાલ તો એમનો પ્રવાસ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે અને અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં પણ તેમને ગ્રામ્ય વિસ્તારોમાં પણ પ્રવાસ હતા તો ચાલુ રહ્યો છે. જે કેટલાક એવા ગામો છે જે વિરોધને લઈને પણ તેમનો પ્રવાસ પણ રદ કરવામાં આવતો હોય છે અને વિરોધ પણ રાખવામાં આવતો હોય છે. પરંતુ જે વિરોધને લઈને પણ કેટલાક ગઈકાલે જે બેઠક હતી, બેઠકને લઈને પણ હવે જે સમાજના જે કેટલાક ક્ષત્રિય સમાજના જે આગેવાન હતા તેમને પણ સમર્થન કરવામાં આવ્યું હતું. ટિકિટની પણ માંગણી રદ કરવાની માંગણી હતી, તે માંગને લઈને પણ એક વિરોધ પણ કર્યો હતો. તે ટિકિટ રદ ન થવાના લઈને પણ તેને સમર્થન પણ આપવામાં આવ્યું હતું. જી પ્રીતિ.
જી જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે સાબરકાંઠા બેઠક કે જ્યાં એક તરફ ઉમેદવારને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે, કારણ કે એકવાર તો ઉમેદવાર બદલી પણ કરવામાં આવ્યા ભાજપમાં, ભીખાજી ઠાકોરની જગ્યાએ કે જે ડામોર તરીકે પણ ઓળખાય છે તેમને અટકને લઈને વિરોધ થયો હતો અને પછી ઉમેદવાર બદલીને શોભનાબેન બારૈયાને જાહેર કરવામાં આવ્યા છે. પરંતુ શોભનાબેનનો પણ ક્યાંક ને ક્યાંક સાબરકાંઠામાં ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વિરોધ થઈ રહ્યો છે, ભાજપના જ કાર્યકર્તાઓ દ્વારા તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ વિરોધ વચ્ચે હવે જ્યારે વડાપ્રધાન અહીં સભા કરવાના છે, એટલે હવે તેમની સભા શું રંગ લાવશે તેના પર સૌ કોઈની નજર રહેશે.
આગળ વાત કરીએ વધુ એક મહત્વના સમાચાર સાબરકાંઠાથી જ સામે આવી રહ્યા છે. અહીં નિવૃત્ત પોલીસ અધિકારીના ઘરે હત્યાનો બનાવ સામે આવ્યો છે. નિવૃત્ત પોલીસ પરિવારના ઘરે હત્યાનો બનાવ છે. નિવૃત્ત પોલીસકર્મી અને પત્નીની ઘરમાં જ હત્યા થયા હોવાની જે જાણ થતાં જ હાલ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મળતી વિગત અનુસાર અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા સુરેશ થોરી જોડાઈ ગયા છે. સુરેશ, સાબરકાંઠામાં નિવૃત્ત પોલીસ પરિવારના ઘરે જે હત્યાનો બનાવ બન્યો છે તેને લઈને વધુ વિગત જણાવશો?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ કે આજે હિંમત રામપુરા ગામની રામપુરામાં સોસાયટીની અંદર જે નિવૃત્ત પોલીસ કર્મી જે વિક્રમસિંહ ભાટી, તેમના પતિ પત્નીની હત્યા બપોર બાદ તેમની થઈ હતી. તે સમગ્ર પોલીસ અને અત્યારે હાલ તો ખડકી દેવામાં આવી છે. જે પોલીસે તે આરોપી છે, આ હત્યા કરનાર આરોપીની પણ પકડવા માટે એફએસએલ અને ડોગ સ્કોડની પણ મદદ લેવામાં આવી છે. ડોગ સ્કોડની અત્યારે હાલ તો તેમની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જે પ્રકારે જે આરોપી છે, આરોપીની પકડવા માટે પોલીસે અત્યારે હાલ તો અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવી છે. જી પ્રીતિ.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. એ ડિવિઝન, એલસીબી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે છે. સમગ્ર મામલે તપાસ થશે. હાલ મળતી વિગત અનુસાર તીક્ષ્ણ હથિયાર વડે પતિ પત્નીની હત્યા થયા હોવાની જાણકારી મળી રહી છે. અજાણ્યા વ્યક્તિઓ દ્વારા હત્યા કરવામાં આવ્યા હોવાનું અનુમાન છે. જો કે તેને લઈને હવે પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. કરીએ ત્રીજા તબક્કાના મતદાન પહેલા બુધવારથી વડાપ્રધાન મોદી Gujarat ના 2 દિવસીય પ્રવાસે આવવાના છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત Gujarat માં હેટ્રિક કરવા હેતુ વડાપ્રધાન મોદી આણંદ, સાબરકાંઠાના પ્રાંતિજ અને જામનગરમાં જનસભાને સંબોધન કરવાના છે. જામનગરમાં સભાની તૈયારીઓની દેખરેખ હેતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સોમવારના રોજ મોડી રાત્રે સભા સ્થળનું નિરીક્ષણ કરવા ગયા હતા. હાલ રાજ્યમાં રાજકોટના ઉમેદવાર રૂપાલા સામે ક્ષત્રિયોના મોરચાના પડઘા મોદીની સભા પર ન પડે તે હેતુથી ખૂબ જ તકેદારી રાખવા સરકાર અને વહીવટી તંત્ર દ્વારા હાલ તકેદારી પણ રાખવામાં આવી રહી છે.
આગળ વાત કરીએ, ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણી અલ્પેશ કથિરિયાથી નારાજ જોવા મળી રહ્યા છે. નારાજગી મામલે અલ્પેશ કથિરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. કુમાર કાનાણીની વાત એમના સ્તર પર યોગ્ય હોય તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું કે પાર્ટીના નિર્ણય બાબતે તેમને કોઈ નારાજગી નથી. ચૂંટણીમાં આમને સામને લડ્યા હોય ત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા છે. રાજકીય બાબતમાં આમને સામને લડત લડતા હોય ત્યારે પ્રહાર થાય છે.
વિધાનસભામાં અમે હરીફ ઉમેદવાર તરીકે લડ્યા હોય અને એમને અત્યારે એવું લાગતું હોય કે ભાઈ આવનાર વ્યક્તિ હરીફ તરીકે લડ્યા હોય એમનું સ્વાગત કરવું કે સન્માન કરવું એના સિદ્ધાંત વિરુદ્ધ લાગ્યું હોય તો સ્વાભાવિક છે કે હાજર ના રહી જવાય. મેં પહેલાં કીધું એમ કે જે સ્થળે ને જે સ્થાને અમે અહીંયા જવાબદારી નિભાવી છે ત્યાં ખૂબ મક્કમતાથી નિભાવી છે, ચાહે સામાજિક સ્તર પર હોય, રાજકીય સ્તર પર હોય કે કોઈ પણ સ્તર પર હોય. હવે જ્યારે રાજનીતિના મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના સ્થાન પર આવ્યા છીએ તો અમે ત્યાં પણ મજબૂતાઈથી જવાબદારી નિભાવી છે. તો હવે કુમારભાઈ જ એના ખુલાસા કરશે, કુમારભાઈ શું કહેવા માગે છે બાબતે. ચોક્કસ મનાવીશ અને સ્વાભાવિક છે કે આજ વિસ્તારમાં અવારનવાર મળવાનું થશે, વ્યક્તિગત પણ મળીશું, એમના આશીર્વાદ પણ લઈશું.
જસવંત,
જ્યારે હરીફ તરીકે હતા ત્યારે પણ એમના આશીર્વાદ લેતા હતા, તો આજે સાથે છીએ તો ચોક્કસ એમના આશીર્વાદ લઈશું.
તમે ભાજપમાં જોડાયા 3-4 દિવસ થઈ ગયા, એ કુમારભાઈ સ્ટેજ પર નહીં દેખાયા હતા, ક્યાંક ને ક્યાંક નારાજગી દેખાઈ રહી હતી. તમે એમને મનાવવાની કોશિશ કરી હતી આ 4 દિવસોમાં?
નહીં, અત્યારે પહેલાં કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી થઈ. ત્યારે કંઈક પારિવારિક કારણોસર બહાર હતા એવી વાત હતી. પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે એમને મળીશું, વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી એમને કોઈ દુઃખ લાગ્યું હશે તો એની ચર્ચા કરીશું.
આગળ વાત કરીએ બનાસકાંઠાની, જ્યાં વડાપ્રધાનના જાહેર સભાને લઈને હાલ પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. બનાસકાંઠાના ડીસામાં પીએમ મોદીની જાહેર સભા યોજાશે, જેને લઈને હાલ તૈયારીઓ તેજ કરાઈ છે. પ્રદેશ અને જિલ્લા ભાજપ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. પાટણ અને બનાસકાંઠાના ઉમેદવાર માટે અહીં પ્રચાર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પાટણથી ડીસા ખાતે 30,000 જેટલા લોકો જાહેર સભામાં આવશે તેવા પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વિકાસના મુદ્દાઓ થકી મતદારોના મત મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે. વાહનો અને ભોજનની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે તેવા પ્રકારની વિગત છે. બનાસકાંઠાના ડીસામાં વડાપ્રધાનની જાહેર સભાને લઈને હાલ તૈયારીઓ તેજ, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હરેશ ઠાકોર જોડાઈ ગયા છે. હરેશ, બનાસકાંઠામાં વડાપ્રધાનની જાહેર સભાને લઈને જે પ્રકારની તૈયારીઓ થઈ રહી છે વિગતે જણાવશો.
જે રીતે વાત કરવામાં આવે તો આવતીકાલે 1 મેના રોજ, એટલે કે Gujarat સ્થાપના દિવસના દિવસે જ વડાપ્રધાન NarendraModi ત્રીજા તબક્કાના મતદાનની તૈયારીઓને લઈ સમગ્ર Gujarat માં પ્રચારના શ્રી ગણેશ ડીસાથી કરવા જઈ રહ્યા છે. ત્યારે તેમના આગમનને લઈ અત્યારે તેમના પર પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. વાત કરવામાં આવે ત્યાંની તૈયારીઓમાં કઈ કઈ વિશેષતા એસી લગાવવામાં આવ્યું છે. સાથે સાથે બપોરના સમયે આ સભાનો ટાઈમ હોવાના કારણે ગરમીનો પ્રકોપ વધુ, સભામાં આવનાર લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે.
હરેશ, આપનો અવાજ નથી આવી રહ્યો, ફરીવાર જોડાઈશું આપનાથી. હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અહીં કારણ કે વડાપ્રધાનની જાહેર સભા છે એટલે ખૂબ જ જોરોશોરથી અહીં તૈયારીઓ થઈ રહી છે. પ્રદેશ અને જિલ્લા ભાજપ દ્વારા તૈયારીઓ તેજ કરાઈ છે. ખાસ કરીને અહીં પાટણ અને બનાસકાંઠાના ઉમેદવાર માટે પ્રચાર થવાનો છે, તેમના માટે આ સભા પણ યોજાવાની છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત રહેશે એટલે તેના માટે પણ અલગથી વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. વાહનો અને ભોજનને લઈને પણ અલગથી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે કારણ કે ડીસામાં વડાપ્રધાન NarendraModiની સભા છે તે પૂર્વે શહેર દક્ષિણ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ પણ કરવામાં આવી હતી. ફરીવાર આપણી સાથે સંવાદદાતા હરેશ ઠાકોર જોડાઈ ગયા છે. હરેશ, આપ જાહેર સભાની તૈયારીઓને લઈને વાત કરી રહ્યા હતા, કેવા પ્રકારની તૈયારીઓ છે?
જે ચોક્કસથી જણાવીશ, આવતીકાલે 1 મેના રોજ ભારતના પ્રધાનમંત્રી NarendraModi Gujarat માં જે ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાનનો પ્રચાર છે તેની શરૂઆત Gujarat માં ડીસાથી કરવા જઈ રહ્યા છે. ડીસાના એરપોર્ટ ખાતે બપોરે 3:30 વાગે NarendraModiની સભા યોજાશે, જેને લઈ અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને વાત કરીએ, પ્રધાનમંત્રીની સભાનો સમય બપોરના 3:30 વાગેનો છે અને સ્વાભાવિક છે આ સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ પણ વધારે રહે છે, જેને લઈ સભામાં આવતા લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટેની ખાસ તૈયારી કરવામાં આવી છે. અને તેમાં મિસ્ટિંગ કુલિંગ સિસ્ટમ વાળો મંડપ બનાવવામાં આવ્યો છે કે જેનાથી સભામાં આવતા લોકોને બહારના તાપમાન કરતા 8થી 10 ડિગ્રી જેટલું ઓછું તાપમાન રહેશે અને તેના કારણે સભામાં આવતા લોકોને ગરમીમાંથી રાહત મળી રહેશે. આ ઉપરાંત સભા મંડપમાં 100 ટનના એસી લગાવવામાં આવ્યા છે, 10 જમ્બો કુલર લગાવવામાં આવ્યા છે, સાથે સાથે 50,000 ખુરશીઓ લગાવવામાં આવી છે અને કોઈ 10 જેટલી આરોગ્યની ટીમ અને 10 108 એમ્બ્યુલન્સ ખડે પગે તૈનાત રહેશે. આ ઉપરાંત 50,000 જેટલા ઓઆરએસના પેકેટ પણ ત્યાં લગાવવામાં આવશે કે જેનાથી લોકોને ગરમીમાં રાહત મળી રહે. અને અત્યારની વાત કરીએ તો ડીસા આખે આખું ડીસા શહેર જે છે એ લશ્કરી છાવણીમાં ફેલાઈ ગયું છે અને ચપ્પા ચપ્પા પર પોલીસ બંદોબસ્ત લગાવી દેવામાં આવ્યો છે. પ્રીતિ.
જી બિલકુલ. અને સાથે હરેશ, જે રીતે આપે જણાવ્યું કે બનાસકાંઠાથી વડાપ્રધાન પ્રચારનો શ્રી ગણેશ કરવાના છે, તો બનાસકાંઠાના રાજકીય સ્થિતિની પણ વાત કરીએ, કેવા પ્રકારની સ્થિતિ છે અને ખાસ કારણ કે બનાસકાંઠા અને પાટણ બંને ઉમેદવારો માટે અહીં પ્રચાર થવાનો છે એટલે પાટણની સ્થિતિની વિશે પણ જણાવશો.
જી ચોક્કસ જણાવીશ. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ સૌપ્રથમ આપણે તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાની અંદર છેલ્લા ઘણા સમયથી ગેનીબેન આક્રમક પ્રચાર કરી રહ્યા છે અને જેના કારણે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બેકફૂટ પર હોય તેવું જોવા મળી રહ્યું છે અને તેના જ કારણે બનાસકાંઠાની બેઠક રાજકીય પંડિતો પણ તેને ભાજપ માટે અઘરી બેઠક ગણાવી રહ્યા છે. તેને લઈ પ્રધાનમંત્રીએ સૌપ્રથમ બનાસકાંઠા અને પાટણ બેઠકને પસંદ કરી છે અને તેને લઈ સંયુક્ત લોકસભા બેઠકની અહીંયા ડીસામાં સંયુક્ત જાહેર સભા યોજવામાં આવશે, જેને લઈ અત્યારથી તૈયારીઓ ચાલી રહી છે. તો બીજી તરફ વાત કરીએ પાટણની, તો પાટણમાં પણ ભરતસિંહ ડાભી સામે ચંદનજી ઠાકોર ક્યાંક ને ક્યાંક મજબૂત પુરવાર થઈ રહ્યા છે. એટલે કે કહી શકાય કે બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠક Gujarat માં એવી બે બેઠક છે કે જ્યાં કોંગ્રેસનું પરચમ વધારે ઊંચો જોવા મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બેકફૂટ ઉપર જોવા મળી રહી છે. ત્યારે આ ડેમેજ કંટ્રોલને અટકાવવા માટે અત્યારે પ્રધાનમંત્રી NarendraModi Gujarat માં પ્રચારના શ્રી ગણેશ આ બે બેઠક ઉપરથી કરવા જઈ રહ્યા છે. પ્રીતિ.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે બનાસકાંઠા અને પાટણ આ બંનેના ઉમેદવાર માટે વડાપ્રધાન બનાસકાંઠાથી ડીસાથી પ્રચારના શ્રી ગણેશ કરશે. 2 દિવસ તેઓ Gujarat ના પ્રવાસે આવવાના છે અને ત્રીજા તબક્કા માટે જોરશોરથી પ્રચાર કરવાના છે. આગળ વાત કરીએ, લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે Nirmana News સાથે ખાસ વાતચીત કરી હતી, તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાત કરી હતી. તો કચ્છની જનતા railway, international airport, infrastructure development તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલને ધ્યાનમાં રાખીને મતદાન કરશે તેવું જણાવ્યું.
ભારત એ લોકશાહી દેશ છે અને લોકશાહીનું પર્વ આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે સૌપ્રથમ તો દરેક મતદારોને મારે વિનંતી છે કે એમણે મતદાન કરવું જોઈએ. રહી વાત મતદાનના સંદર્ભમાં શું હકીકતો ધ્યાને રાખવાની, હું કચ્છની વાત કરીશ તો કચ્છ એક વિકાસના કદમ ઉપર તો છે, વિકાસ થઈ પણ રહ્યો છે, પરંતુ વિકાસ થયા પછીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો જે ફેસિલિટી હોવી જોઈએ એમાં ક્યાંક ઉણપ દેખાઈ રહી છે. તો આવા સંદર્ભમાં આપણો મત એ રીતે આપણે આપવો જોઈએ કે જેથી કરીને આપણું કચ્છ જે વિકાસના પથ ઉપર છે તેમાં આપણને વિશેષ સગવડો મળે તે રીતે આપણે આપણો મત આપવો જોઈએ. વધુમાં જ્યારે મતદાન કરવા જઈએ ત્યારે ઉભેલા ઉમેદવારોને પણ આપણે જોવા જોઈએ, એમનું ભૂતકાળ પણ જોવું જોઈએ, સાથે સાથે એમની જે ક્વોલિફિકેશન છે એ પણ જોવું જોઈએ અને ભવિષ્યમાં તેઓ પોતે ચૂંટાયા પછી આપણા માટે કેટલું કરી શકે એમ છે તે પણ હકીકત જોવી જોઈએ. ભુજમાં કહું તો ભુજમાં પણ વિકાસ નથી તેવું નથી, પણ પ્રશ્નો પણ ઘણા છે. ભવિષ્યમાં એ બધા પ્રશ્નોનો ઉકેલ જ્યાં રાજ્ય સરકારની જરૂર ત્યાં રાજ્ય સરકાર મારફતે અને સેન્ટ્રલ મારફતે જરૂર ત્યાં સેન્ટ્રલ મારફતે કરી શકે એવા નેતાને આપણે ચૂંટવા જોઈએ.
સૌથી પહેલે તો હું આપના માધ્યમથી દરેકે દરેક ભારતના નાગરિકને અપીલ કરવા માંગીશ કે મતદાન અવશ્ય કરો અને એ 5 વર્ષમાં એક વખત જે આપણે અધિકાર મળે છે એ અધિકારનો ઉપયોગ કરી અને સારા લોકોને ચૂંટવો જોઈએ. મારા મતે જે ચૂંટણી થાય છે એ વિકાસના નામ ઉપર થવી જોઈએ. આપણી શિક્ષાની વ્યવસ્થા કેવી છે, આપણા સ્વાસ્થ્યની વ્યવસ્થા કેવી છે, આપણા રોજબરોજની જિંદગી કેવી છે, મોંઘવારી, એ બધા મુદ્દાને ધ્યાનમાં લઈને આપણે મત આપવો જોઈએ. ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી છે અને આપણે આપણા પ્રધાનમંત્રી આપણા સાંસદના માધ્યમથી ચૂંટવાના છે, ત્યારે આ ચૂંટણીમાં દરેકે દરેક મુદ્દો ખૂબ જ અગત્યનો હોય છે. કેમ કે એક વખત આપણે વોટ દઈ અને પછી 5 વર્ષ કોઈની પાછળ ભાગવું પડે એવા નેતાઓને ન ચૂંટતા હું આપને માધ્યમથી દરેકે દરેક લોકોને વિનંતી કરીશ કે જે તમારા માટે કામ કરતા હોય, જેણે તમારા વિસ્તારમાં સારા કામો કર્યા હોય, જે લોકોની વચ્ચે રહી અને લોકોની સમસ્યાઓમાં એમની સાથે ઊભા રહ્યા હોય, એવા લોકોને ચૂંટી અને તમે સંસદમાં મોકલજો. જેનો આપણે ફાયદો એ થશે કે એવા લોકો સારા લોકોને ચૂંટશું તો એ સારા લોકો આવનારા 5 વર્ષમાં સારા કાયદાઓ બનાવશે, સારી યોજનાઓ બનાવી અને આપણા માટે વિકાસના અને આપણા આવનારી પેઢી જે બાળકો છે એમના માટે સારા કામો કરે એવા લોકોને જ મારા મતે આપણે ચૂંટવું જોઈએ, નહીં કે અન્ય કોઈ મુદ્દાઓને ધ્યાન લેતા હોય. તો મારા મતે જે સારા લોકો છે, વિકાસના કામો કરતા હોય અને એવા લોકોને જ ચૂંટવું જોઈએ.
લોકસભા ચૂંટણીમાં મતદાન જાગૃતિ અભિયાન હેઠળ વિવિધ સ્વરૂપે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ મતદાન જાગૃતિ અભિયાનમાં મહેસાણા દૂધસાગર ડેરી પણ જોડાઈ છે અને ગામડામાં રહેતા પશુપાલકો પણ મોટી સંખ્યામાં મતદાન કરે એવા આશયથી મતદાન જાગૃતિનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અહીં મહેસાણા દૂધસાગર ડેરીના તાબા હેઠળ 1500થી વધુ મંડળીઓમાં 5 લાખથી વધુ પશુપાલકો માટે મતદાન જાગૃતિ લાવવા અને વધુમાં વધુ પશુપાલકો મતદાન કરે તેવા પ્રયાસો હાથ ધરાયા છે. આ મતદાન જાગૃતિ અભિયાન હેઠળ મહેસાણા દૂધસાગર ડેરી કે જ્યાં 1500 મંડળીઓના 5 લાખ પશુપાલકો જો મતદાન કરશે તો દૂધના 1 લીટર દીઠ 1 રૂપિયો ઇન્સેન્ટિવ આપવા માટે નિર્ણય કરાયો છે.
દૂધસાગર ડેરીએ મતદાતા જાગૃત બને અને લોકશાહીના પર્વમાં દરેક મતદાતા પોતાનું મતદાન કરે એના માટે દૂધસાગર ડેરીએ એક સ્કીમ અમલમાં મૂકી છે. એના દ્વારા જે પણ અમારા પશુપાલક છે, 5 લાખ પશુપાલકો ડેરી સાથે જોડાયેલા છે અને એ પશુપાલક મતદાન કર્યા પછી સાંજે મંડળીમાં દૂધ ભરાવા જાય ત્યારે અમારા દૂધ મંડળીના મંત્રીને એનું નિશાન બતાવશે મતદાન કર્યાનું, એટલે એ દિવસે એને જે દૂધ ભરાયું છે આખા દિવસમાં એ બધા જ દૂધ ઉપર પ્રતિ લીટર 1 રૂપિયો ઇન્સેન્ટિવ આપવાનું નક્કી દૂધસાગર ડેરીએ કર્યું છે. આ સિવાય દૂધસાગર ડેરીએ છેલ્લા 15 દિવસથી અમારી 1500 મંડળી ઉપર બધા જ પશુપાલકોને ભેગા કરી અને મતદાન કરવા માટેના શપથ લેવડાવવાનું કામ પણ અમે કર્યું છે. સાથે સાથે પશુપાલક જ્યારે દૂધ ભરાવે ત્યારે એને સ્લીપ મળતી હોય છે, એ સ્લીપની અંદર એના દૂધનો ફેટ, દૂધની કિંમત એ લખીને આવતું હોય છે. એમાં નીચે અમે મતદાન માટે જાગૃત બનીએ અને દરેક મતદાતા મતદાન કરે એ બાબતનો મેસેજ પણ છેલ્લા 15 દિવસથી ફરતો કર્યો છે.
આગામી 7 મેના રોજ લોકસભા ચૂંટણી 2024ના રોજ ત્રીજા તબક્કાનું મતદાન યોજાનાર છે, ત્યારે ભાવનગર જિલ્લામાં થનાર મતદાન પૂર્વે ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું છે. તારીખ 29થી 3 સુધી વિવિધ મતદાન મથકો પર બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ભાવનગર પૂર્વ વિધાનસભા બેઠક પરના ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા વિરાણી સ્કૂલ ખાતેના મતદાન મથક પર પોતાનો મત બેલેટ પેપરથી આપવામાં આવ્યો હતો. અહીં મુખ્ય ચૂંટણી અધિકારી અને ભાવનગર જિલ્લા collector, additional collector, deputy collector, police કર્મીઓ સહિતના કર્મચારીઓ દ્વારા બેલેટથી મતદાન કરવામાં આવ્યું.
આપણે ત્યાં ચૂંટણી છે 7મી મેના રોજ યોજાવાની છે, પરંતુ અમારા જેવા જે ચૂંટણી ફરજ ઉપરના અધિકારી કર્મચારીઓ છે એના માટે જે લોકો બીજે નોંધાયેલા છે મતદાર તરીકે, એ લોકોને પોસ્ટલ બેલેટથી નોંધાવવાનું એક અધિકાર ચૂંટણી પંચે આપેલો છે. એ મુજબ મેં મારો પોસ્ટલ બેલેટથી આજે વોટ રેકોર્ડ કરેલો છે અને આજે અહીંયા મતપેટીમાં નાખેલો છે. હવે સંબંધિત વિસ્તારના ચૂંટણી અધિકારીની પાસે આ હવે એક સ્ટેટ લેવલનો એક્સચેન્જ મેળો થશે, જે મારી જેમ અનેક લોકો આ રીતના પોસ્ટલ બેલેટથી મતદાન કરવાના છે. એ તમામ મિત્રોના વોટ જે અહીંયા અમે લોકો પોસ્ટલ બેલેટથી વોટ કાસ્ટ કરેલા છે એ સંબંધિત ચૂંટણી અધિકારીને પાસે મોકલવામાં આવશે. ઘણા બધા આપણા ભાવનગર પીસીના પણ હશે તો એ અમારી પાસે આવશે અને બાકી અમે બીજા જે તે જિલ્લાના જે ચૂંટણી અધિકારી છે એમને મોકલશું.
લોકસભા 2024ની ચૂંટણીની અંદર ત્રીજા તબક્કાનું મતદાન જે છે એ આગામી 7 તારીખના રોજ જે છે એ થનાર છે. ત્યારે ચૂંટણી કામગીરીની અંદર રોકાયેલા અધિકારીઓ, પદાધિકારીઓ જે છે એ મતદાન છે એ કરવા માટે બેલેટ પેપરથી મતદાન કરવા માટે આજે પહોંચ્યા છે. મતદાન મથક ઉપર જો ખાસ વાત કરીએ તો પાણી, આરોગ્ય સેવા સહિતની તમામ સુવિધાઓ છે એ ઉપલબ્ધ છે એ કરવામાં આવી રહ્યા છે. થોડીક વાર પહેલાં જો વાત કરીએ તો કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સહિતના જે અધિકારીઓ હતા કે તેઓ મતદાન કરી અને પરત ગયા છે. હાલ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર જે પ્રમાણે જે ચૂંટણી કામગીરીની અંદર રોકાયેલા જે કર્મચારીઓ છે એ હાલ મતદાન જે છે એ કરી રહ્યા છે. સરેરાશ આ મતદાન પ્રક્રિયા જે છે એ 5 દિવસ ચાલવાની છે. આજે બીજો દિવસ છે. રોજના 250 જેટલા કર્મચારીઓ છે એ હાલ મતદાન કરી પોતાની ફરજ છે એ અદા કરી રહ્યા છે. Ketan Rajpura, Nirman news, Bhavnagar.
News લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.